નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, મરચીની આ વર્ષની જે 2025ની ખેતી છે એની અંદર ગોંડલની આજુબાજુના જે ખેડૂતો છે એ ઘણા નારાજ થયા છે. ઘણા બધા પ્રશ્નો આવ્યા છે. વરસાદની પરિસ્થિતિ ગણો, થ્રિપ્સનો એટેક ગણો, મીંડીનો પ્રશ્ન ગણો. આવી પરિસ્થિતિની અંદર મોવિયા ગામે હું એક ખેડૂતની વાડીએ છું અને સરસ મજાનું આ ફિલ્ડ જે છે કે અત્યારે મોટી જારીએ પણ ભેગું થઈ ગયું છે. તો કિશોરભાઈ ભાલાળાની હું વાડીએ છું. કિશોરભાઈ, આ જે મરચી છે આની અંદર અત્યારે લગભગ ખેડૂતોને પાંદડું ખુલતું નથી. એ પરિસ્થિતિની અંદર તમે આ જે સરસ મજાનો ઘેરો બનાવ્યો, તો ઓવરઓલ ટૂંકમાં તમે આમાં કઈ રીતની માવજતથી આગળ આવેલા એ જરીક વાત.
આપણે આમાં સાહેબ છે ને, પેલા તો ઊંચી દવાઈ મારી હતી અને હલકી દવાઈ મારેલી. અત્યારે આ ટૂંકા રાઉન્ડ અને ઘાટો દવાનો રાઉન્ડ જરૂરી છે. એ રીતે ખાતર કોતર વધારે દેવું પડે જ્યાં થ્રીપ્સને અટકાવવા કે સર્કિટ એની હોય, એસીપેટ ને મોનોકોટ હોય પાયેલું છે અને આ ડ્રીપમાં મમરી ચડાવેલી છે. સર્કિટ તોડવા હાટુ.
સર્કિટ તોડવાની વાત છે.
હા, હા, એ વાત છે.
જેમ કે માનો કે અત્યારે આ જે નવું નીકળ્યું તો આ નવા જે ફૂલ છે એની અંદર ક્યાંય કાળી થ્રિપ્સ જોવા મળતી નથી.
નથી.
અગાઉનું તમે જૂનું ફૂલ જોશો તો જૂના ફૂલ અહીંયા હશે, એની અંદર કદાચ થ્રિપ્સ હશે. માનો કે આ જૂનું ફૂલ છે, આની અંદર તો આ મરચું બની ગયું છે, પણ જૂના ફૂલની અંદર ક્યાંક કાળી થ્રિપ્સ જે છે એ જોવા મળશે. જો આની અંદર કાળી થ્રિપ્સ ઘણી છે, તો તમારા કહેવા મુજબ નીચેથી જોર ઘટે છે.
હા, નીચેથી તાકાત ઘટે.
ખેડૂતો ઉપરથી દવાઓનો છંટકાવ વધારે કરે છે. અહીંયા આમાં લગભગ તમે હમણાં રેડ પાયું ત્યારે ખાતર પણ નાખ્યું ને કઈ?
હા, એમોનિયા નાખ્યું, પોટાશ નાખ્યું ને 24-24 નાખ્યું.
ઓકે,
અને પાટલામાં મારે મલ્ચિંગ છે છતાંય પાટલામાં નાખીને રેડ પાયું છે.
સમજાઈ ગયું. આમાં તમે બુસ્ટર કીટ ચડાવી,
હા, બુસ્ટર કીટ ચડાવી અને હવે આ વચારાના ગાળામાં બુસ્ટર કીટ ચડાવવાનું પાછી.
અચ્છા, લગભગ આપણા 5 વીઘાની અંદર ત્રણ ત્રણ ચાર બુસ્ટર કીટ વહી ગઈ છે.
હા, 4 બુસ્ટર કીટ હોય ગઈ.
ટૂંકમાં નીચેથી જોર એટલું છે. અને એમ નથી કે આ ખાલી છોડવો તમને અત્યારે દેખાતો હશે, પાછળ ઈ જે મરચું ઉતર્યું છે ને એ મરચું લગભગ ઘણું છે. વીઘે ગણીએ ને તો 25 મણની વીણી હોય ને એ રીતનો પથારો આખો જે અહીંયા પડ્યો છે. અને અત્યારે જે કોઈ ખેડૂત મિત્રોને મરચી છે તો એ મરચીની અંદર વ્યવસ્થિત ખાતરનો ડોઝ આપીને જો માવજત કરવામાં આવે તો એ ફૂલે ખરું, થઈ શકે.
હજી હા કમ્પ્લીટ થઈ શકે. હજી બે ફાલ તમે લઈ શકો.
થોડીક ધીરજ અને માવજતની જરૂરિયાત છે, બાકી એની અંદર પરિણામ મળે છે. આ સરસ મજાનો આખો ઘેરો છે. આની અંદર લગભગ કિશોરભાઈનો જે અનુભવ છે એ અને એની સાથે Khedut Mall દ્વારા અમુક જ્યાં કંઈ ઘટતું હોય ત્યાં એમને માહિતી આપવામાં આવી છે. અને આ પ્લોટ જે છે એ આજની તારીખે 17 નવેમ્બર 2025 અમે ભેગા થયા છે. ખૂબ જ સરસ મજાનો પ્લોટ છે. આભાર.